આખા ગુજરાત ફરી લેવાની છૂટ છે. બરોડાની અંદર એક એવી જગ્યા સાડી મળી, જે લોકો એપોઇન્ટમેન્ટ લઈને આવી રહ્યા છે. દેશ વિદેશથી પણ લોકો આવે છે અને મોટા મોટા સિટીથી, બોમ્બે જેવા સિટીથી પણ તમારે ત્યાં ખરીદી કરવા આવે છે. ભાઈ, સાચી વાત છે?
બોમ્બેથી આવે છે, દિલ્હીથી આવે છે, દુબઈથી આવે છે.
સાડી તો બધે મળે છે, મોટી મોટા શોરૂમમાં મળે યાર.
સાડી બધે મળે, પણ હવે આ જમાનામાં જે મોંઘા લગ્ન થતા જાય છે ત્યાં બધાને કંઈક યુનિક જોઈએ. તો હું માસ્ટર વીવર છું, તમે કહેશો એ પ્રમાણે સાડી ડિઝાઇન કરીને હું તમને પાછી ફોટો આપો બનાવો, તમારી સિગ્નેચર આપો બનાવી દો.
ફોટો આપું તોય બનાવી દેશો?
આનાથી વિશેષ શું તમને કરી આપો?
હા, સાડી કસ્ટમાઇઝ કરી આપે છે. બરોડાની અંદર ક્યાં આવવાનું અમારે કઈ?
બરોડાની અંદર આપણે ઓલ્ડ પાદરા રોડ, આવિષ્કાર કોમ્પ્લેક્સમાં.
કઈ કઈ સાડી રાખી રહ્યો છો, મને બતાવો. હાલો,
અમે લોકો ખાલી બનારસી અને કાંજીવરમમાં ડીલ કરીએ છીએ.
શું શું આપણી સ્પેશિયાલિટી શું છે?
મારી સ્પેશિયાલિટીમાં અત્યારે જેટલી સાડી છે ને એ સાડી વર્લ્ડની સૌથી હાઈએસ્ટ એન્ડની જે સાડી કહેવાય કે પ્યોર રિયલ 4 ગ્રામ ગોલ્ડની કાંજીવરમ સાડી છે, જેની ઉપર હેવી જરદોશીનું હેન્ડ વર્ક કર્યું છે.
ઓકે.
તો આ બાલુચરી કોન્સેપ્ટની આખી સાડી છે, એમાં કાંજીવરમ વ્યૂ કરી છે આપણે.
હમ હમ
એનાથી વિશેષ આ બી એક હાઈ એન્ડ છે. સાડી બનવામાં 6 મહિનાનો સમય જાય. આ એક બીજી રંગકાટ છે, આ બી 6-7 મહિના સાડી બનતા થાય છે. એ આપણી પાસે મળી જશે તમારા કલર તમારા ચોઈસમાં. આ એકદમ મોનોપોલી આઈટમ છે આપણી કિનખ્વાબ.
હમ
આ આર્ટ વિસરાઈ રહ્યું છે, ખાલી અમે અમારી ડિઝાઇન જીવતી રાખવા માટે આ કિનખ્વાબમાં 12 કલરનો મીનો યુઝ થાય છે.
બરાબર.
આ સાડી છે નિખટ, નિખટ સાડી.
નિખટ.
આ સાડી તમને માર્કેટમાં 2 લાખ 2.5 લાખથી નીચે ક્યાંય જોવા મળે મોટા સ્ટોરમાં, તો તમારે મને આ સાડી ફ્રી ઓફ કોસ્ટ પાછી આપી દેવાની.
પ્રાઇસ કયો, કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે?
બહારના શોરૂમ કરતાં 30%થી 35% ભાવમાં આપણને સાડી મળશે. અને જેટલી સાડી તમે જોઈ રહ્યા છો બધી રિયલ જરી છે. એક સેલિબ્રિટીની સાડી છે, એ તમારે દર્શક મિત્રો કોમેન્ટ કરીને બતાવવાનું છે કે આ કઈ સેલિબ્રિટીએ સાડી પહેરી હતી.
હા, બહુ જ. હા,
આ મારા ક્લાયન્ટે આ ડિઝાઇન લઈને આવ્યા છે અને ડિઝાઇન એમના કલરમાં મેં આખી વ્યૂ કરીને આપી છે.
યસ ભાઈ, આમની પાસે ખજાનો પડ્યો છે. હું તો ખરેખર મારું માઇન્ડ કે ને ઓફ થઈ ગયું છે. એવી એવી સાડી કે આની અંદર ગોલ્ડ યુઝ કરવામાં આવ્યું છે અને આવી સાડી તમને આખા બરોડા તો ઠીક છે, ગુજરાતમાં ક્યાંય નથી મળવાની. એ ભાઈ ઓપન ચેલેન્જ કહે છે કે ભાઈ પાસે સાડીની વાત કરું, ખાલી કેટલી હશે? 200 સાડી હશે ને ભાઈ?
200 સાડી.
આટલી 200 સાડી કોઈની પાસે ના હોય.
તમે છૂટ છે. હેન્ડલૂમ સાડી કોઈ વીવર્સ પાસે જો આટલા મોટા એમાઉન્ટમાં મળી જાય, અને મારે ત્યાં તમારે કંઈ 50-500 સાડી જોવાની જરૂરત જ નથી. બે સાડીમાં તમારું સિલેક્શન થઈ જવાનું કે જેટલી વસ્તુ છે બધી નાયાબ વસ્તુ રાખી છે.
હા એ ભાઈ, બે સાડીમાં સિલેક્શન થઈ જાય ને એવી એક જ જગ્યા એટલે.
વસ્ત્રધારા.